જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં.
પૂરું થઈ ગયું. તો જય માતાજી અને જય દ્વારકાધીશ બધાને, અને બધાય હંમેશા મોજમાં રહો એવી શુભેચ્છા આપીએ છીએ, બરાબર ને? હંમેશા સદાય ખુશ રહો. અને કાલે તો મને હાવ ભૂલાઈ જ ગયું. સ્ટાર્ટિંગમાં કીધું કે શ્રીમંતને મુહૂર્ત લઈ લીધું છે, તારીખ લઈ લીધી છે, એ તમને આગળ કહીશ, પણ છેલ્લે સુધી ભૂલી જ ગયો, હાવ કીધું જ નહીં મેં.
હમ
અરે રે, મેં કીધું આ તો બધા વાળા વાટ જોઈને બેઠા છે, કેટલી તારીખ લીધી, કેટલી તારીખ લીધી એમ.
છે.
તો કહી દે કેટલી મુહૂર્ત આવ્યું છે, કેટલી તારીખે આવ્યું છે એમ.
ઘરના મોટા હોય ઈ જ કે ને, આપણે તો શું, ઈ બધા કે ને ઇન્વિટેશન દઈ દે કે બધા તમે આવજો એમ.
ઠીક, અચ્છા અચ્છા, કાંઈ વાંધો નહીં.
હા.
તો મારા મમ્મી અત્યારે ગયા છે વાડીએ, આવે પછી એના મોઢેથી બોલાવશું ને વધુ તમને રાહ નહીં જોવી, અને આજે તમને હું ભૂલી જઈશ નહીં, એટલે તમને કહેશું આ જરૂરથી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બનીએ રહેજો. મને તેમ હતું બા તમે વાડીએ વહી ગયા છો.
વાડીએ કેમ મરસા લેવા ગઈ હતી.
અરે અરે, મેં તો હમણાં એમ કહેતો હતો મારા મમ્મી વાડીએ ગયા છે, પછી બધાને આવીને કહેશે કે આપણે શ્રીમતનું મુહૂર્ત લઈ લીધું છે. કાલ મેં બધાને કીધું હતું કે અમે કહેશું એમ, પણ કાલ મને તો હાવ ભૂલાઈ જ ગયું.
હા,
એટલા માટે આપણે આજે જાહેર કરી દઈએ કે શ્રીમતનું મુહૂર્ત લીધું છે, એટલે કઈ તારીખે મુહૂર્ત આવ્યું છે એમ.
ચૌદ તારીખ,
આવે ઈ
ચૌદ તારીખ ને ગુરુવાર.
ચૌદ તારીખ ને ગુરુવાર.
હા, વેલા લાડવા ખાવા બધા વી આવજો.
અરે વાહ વાહ, તમને સારું આવડ્યું હે ને?
હા,
કાંઈ વાંધો નહીં. તો હવે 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 વાડીએ જાવ છો કે શું કરો છો?
હવે વરિયાળી ક્યાં છે ને જોન મામાની
છે કેવું છે? અને પાણી આવ્યું છે નાસ્તો
પાણી આવ્યું છે, વરિયાળી ગણવા નહીં રહું.
કે
આગળ બી મારે કેટલું કામ છે એની વરિયાળી ગઈ. આગલે દી પોરો ખાશે.
ઠીક ઠીક, એ સારું લ્યો. આજ આખો દી તો કાંઈ વ્લોગ ઉતારવાનો ટાઈમ રહ્યો નતો કાબા, સવારથી.
ગુંડાનો
હું બા
કાંઈ નથી કેતી હું તો.
હું ખાવ છો બેઠા બેઠા?
શીંગ પાક છે, ખાવો છે?
શીંગ પાક? તો હું ખાશો?
શીંગ પાક છે.
આમાં હું મેં કીધું શેનું છે? બા
હું હશે પણ.
બા મને હાથમાં જે ફૂટપટી બળે છે.
તો લાય હું એક મારું.
ના રે ના
લો ખાવો એટલે.
ના ના, મને દાઢ દુખે છે. શેનું શાક છે? વાવ, બટેટાનું.
બટેટા, વાલળ ને ટમેટા.
વાવ, નાઈસ, મને બહુ ગમ્યું બા શાક.
હું વાવ
વાવ એટલે બહુ સારું થયું.
છે.
તમારે કાંઈ આજે પાણી આવી ગયું છે તો તમારે કાંઈ બે શબ્દ બોલવા છે પાણી વિશે?
હું આજે આવે છે, હું પછી બોલે એનું કેવું
છે એક દી ને એક દી આપતા હોય તો સારું એમ.
સારું.
હા જો બરોબર, મામા આવ્યા.
સુરત આવે.
એ એ એ એ મેં કીધું હમણાં બે ત્રણ વાળી લે સપલા.
વાડો નહીં થાય.
નકરો આરામ જ કરે, આરામ જ કરે, ખાઈને હુઈ જવાનું, ખાઈને હુઈ જવાનું, બીજું કઈ કામ જ નહીં. અને ફોન ઘુમાડવાનો.
હાલો ખાઈ.
કલાકથી તમારા વાટે હતા, એટલે અહીંયા ને અહીંયા બે કલાક કરીને આવે પછી અમને કે આરામ કરે છે.
કા લે એમ જો ડોળા કાઢી જો તો લે, વાહ વાહ. હાલ આમ જ શનિ હાલ. કેમ છો બા? ઠંડી લાગવા મણી બા?
બહુ વાય છે.
હે ને?
ક્યાં તા બેવું?
જ્યાં બેહારું ત્યાં ક્યાં બેહું?
નખો
ત્યાં ઢાળમાં નથી બેહવું.
નખો દેહાર્યો તને.
નોખો બેહાર્યો હોય કે નોખો બેહાર્યો. મન જો આયા પાથરી દીધું, પોતે ત્યાં હારા હારા બેસે, મને અહીંયા એકલો કાઢ્યો
સારું છે બચ્ચે.
છે.
નાખ નાખ.
શું બનાવ્યું બા વાળુમાં આજ? એ રામા પીર રાખી ગયા. બપોરની ખીચડી કઢી છે, પછી ભાખરી દેખાય છે, અને શાક એનું છે બા? હાજી તમે કીધું તું કા, હું ભૂલી ગયો. બટેટા, ટમેટા, વાલોળ ચેક.
અને તો ભાઈ પાલો
લાવ પેલા કાનાનું દૂધ ધર દઉં. વાટકો કાં છે? વાટકો વાટકો બસ અહીંયા પીડ્યો હશે.
આ રહ્યો.
ક્યાં
આ બાજુ ઠેઠ
છે? કે અહીંયા કાનાને? હા જા કાનાનો વાટકો. એમાં દૂધ આપો બા મને, જલ્દી આપો, જલ્દી આપો, જલ્દી આપો રે, કાનાને દૂધ પીવું છે.
પછી લેતો આવશે ને ઉંદરડી પી જાય.
જમવા પધારો નંદલાલ રે, મારા પ્રેમની થાળી. નિરાતે પી લો હો. કૃષ્ણ ભગવાન, કાળિયા ઠાકર, હે પરમ કૃપાળુ પરમેશ્વર, તમને આરાધના કરવી છે કે ધીમે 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 દૂધ પી લ્યો. ઓકે, ચુક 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 ચુક. તો એ તો દૂધ પીવે છે. અને આ મારા મમ્મી જો બધી વાળું કાઢવા મીણા કાબા. એ રામા પીર. હાલો, કેમ પાછા ઊભા થયા?
ટીકડી ગોતે હું એસિડિટી.
ઓય લ્યો, એસિડિટી થઈ ગઈ છે. કાંઈ વાંધો નહીં. તો હવે નીરે તો નિરાતે હવે જમી લેવી, એટલે કે મીન્સ વાળું કરી લેવી. તો તમારા બધાને વાળું કર્યું હોય તો હાલો પછી પાછા મેળા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
તો હેલો, કેમ છો બધા મજામાં? અને સાંજે તો કેવલની કાકી હનુમાન ચાલીસા વાંચતી હતી અને એ તો રોજ વાંચે જ છે જો કે, પણ ક્યારેક ક્યારેક તમને બધાને બતાવું છું. તો હનુમાન ચાલીસા રોજ વાંચે છે. અને હા, ખાસ કરીને બીજી વાર તમને જણાવી દઉં કે શ્રીમતનું મુહૂર્ત આવી ગયું છે, તારીખ ચૌદ અને પાંચમ ને ગુરુવાર આવે છે. તો તમે બધાય વહેલા વહેલા વહી આવજો અને કોણ કોણ આવવાના છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, એટલે અમને પણ ખ્યાલ આવે. અને જો કે તમને બધાને અમારું ભાવભર્યું આમંત્રણ છે. તો આ સાથે અમારો આજનો દિવસ કંઈક આ રીતે પસાર થયો. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો ગમી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.